વડોદરામાં ધુમ્મસ અને પ્રદૂષણનો કહેર, વહેલી સવારનું એક્યુઆઈ બસો અઠ્યાસી સુધી પહોંચ્યું. છેલ્લા ત્રણથી ચાર દિવસથી વધતી ઠંડીની સાથે વડોદરાના વાતાવરણમાં પ્રદૂષણ પણ નોંધપાત્ર રીતે વધી ગયું છે. આજે વહેલી સવારમાં શહેરમાં ઘન ધુમ્મસ છવાયેલું જોવા મળ્યું હતું, જેના કારણે માર્ગ પર ચાલતા વાહન ચાલકોની હેડલાઇટ ચાલુ રાખીને વાહન ચલાવવું પડ્યું હતું. સૂર્યોદય પછી પણ વાતાવરણમાં અંધકાર છવાયેલો હોય તેમ ધૂંધળાશ યથાવત રહી હતી. હવામાં ભેજ વધવાની સાથે પ્રદૂષણમાં પણ વધારો થતાં સવારે સાતથી આઠ વાગ્યા દરમિયાન વડોદરાનું મહત્તમ એર ક્વોલિટી ઇન્ડેક્સ એક્યુઆઈ બસો અઠ્યાસી નોંધાયું હતું. જ્યારે છેલ્લા ચોવીસ કલાકના સરેરાશ એક્યુઆઈના આંકડા મુજબ શહેરમાં પ્રદૂષણનું સ્તર બસો ને બોતેર સુધી પહોંચી ગયું છે. નોંધનીય છે કે હેઝાર્ડસ કેટેગરી ત્રણસો એક્યુઆઈથી શરૂ થાય છે, જ્યારે વડોદરા માત્ર બાર પોઈન્ટના અંતરે પહોંચતા પ્રદૂષણના ગંભીર સ્તર નજીક આવી ગયું છે. એક્યુઆઈ વેબસાઇટના આંકડા અનુસાર વિશ્વના સૌથી વધુ પ્રદૂષિત શહેરોની યાદીમાં વડોદરાનો ક્રમાંક છવ્વીસમો દર્શાવવામાં આવ્યો છે, જે શહેર માટે ચિંતાજનક બાબત બની ગઈ છે.